શહેરના દેસાઈવાડી વિસ્તારમાં આવેલ ચભાડિયા સ્કૂલ પાસે ગંદકીના થર જામેલા જોવા મળ્યા. ગંદા પાણીનો ભરાવો થઈ જતા મચ્છરોનો ઉપદ્રવ થઈ રહ્યો છે, જેને કારણે બેફામ રોગચાળો ફેલાવાની શક્યતાઓ નકારી શકાય તેમ નથી. કરોડો રૂપિયાનો ટેક્સ ભરનારી જનતાની હાલત દયનીય થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ચૂંટણીના સમયે બે હાથ જોડીને મત માગવા આવનારા ઉમેદવારો જેમાંથી ચૂંટાઈને પાલિકાના સદસ્યો બની ગયા પછી અદૃશ્ય થઈ જનાર જનતાને ખુલ્લો પાડ્યા છે. અહીં તાત્કાલિક અસરથી ગંદકી દૂર થાય અને રોગચાળો ફેલાય એ પહેલા કામગીરી કરવા માટે વિસ્તારના લોકોએ માગણી કરી છે. Reporter Ravibhai Vinjuda, Azad media live, Jetpur.
બધાનો રસ્તો છે, એકનો નથી.
ચાલુ કરો. દેસાઈવાડી સભાળિયા સ્કૂલનો વિસ્તાર છે. આ વિસ્તારની અંદર એટલી બધી ગંદકી છે, છોકરાઓને મૂકવા માટે મુશ્કેલી થાય, રોગચાળો એટલો બધો ભયંકર થઈ જાય એમ છે. કચરાનો એટલો બધો ફ્લો છે, એ કચરાને પણ જલ્દી નિકાલ કરવો જોઈએ. અને આ મને એમ છે કે આખો ખાડો બૂરીને લેવલ કરી અને આખું પાણી ભરાઈ બંધ કરવું જોઈએ.
નાખી. બીજું એ કહેવાનું છે કે આ ટાઇલ્સ નાખવાનો અમે કેટલા કોલ કર્યા ત્યારે નાખવા આવ્યા, નાખીને એમને એમ નાખીને વયા ગયા. કોઈ પોળી નથી કરી, કઈ હાલવાનું નથી કર્યું. છોકરા રોજ લપસીને પડે છે, ગાડીવાળા બે ત્રણ લપસીને પડ્યા. એટલે અમારો કહેવાનું એ છે કે આ ટાઇલ્સ બધી ભરી અને આ ગ્રાઉન્ડ ભરી દો, ખાડો છે ને ઈ, અને એમાં એક ખાડો કરી નાખો એટલે એમાં કચરો ને પાણી બધું એમાં ભેગું થાય. બાકી ઈ કચરો બધો અહીંયા ગલીઓમાં આવે છે. એટલે ઈ કહેવાનું છે હોતન.
સ્કૂલની સામે, દેસાઈવાડી વિસ્તારમાં ચભાડિયા સ્કૂલની સામે, મારા મકાન સામે જ આવે છે અને મારા મકાનની સામે જ કચરો થાય છે અને અહીંયા ગંદકીવાળો થાય છે. તો નગરપાલિકા વાટ કોની જોઈને બેઠા છે? કોઈ બીમાર પડે નહીં તો એ કોઈ બીમાર પડે એ પેલા એ કચરો સાફ કરી લે. જ્યાં ટાઇલ્સ નાખી છે એ આ રોડ ઉપર બધી આવે છે ગોરમટું, તો એ ઉપાડી લે, કાંઈક સ્વચ્છતા કરે એવું કરે.
આ દેસાઈવાડી વિસ્તાર છે, ચભાડિયા સ્કૂલ પાસે, ત્યાં અતિશય ગંદકી છે, કોઈ ધ્યાન જ નથી દેતું. નગરપાલિકા વાળાને કેટલી વાર આપણે ફરિયાદ કરી છે પણ કોઈ આવતું નથી. અહીંયાથી ગાડી લઈને જવું મુશ્કેલ છે અને હાલીને જવું મુશ્કેલ છે. છોકરાઓને આ સ્કૂલ છે, છોકરાઓને મૂકવા જવામાં બહુ પ્રોબ્લેમ થાય છે અને કોઈ વાળવા તો આવતું જ નથી. વાળી અને કચરો અહીંયા જ નાખે છે.
બોલો. આ છે ને, આ પ્રશ્નનો નિકાલ થવો જોઈએ. આ ચભાડિયા સ્કૂલ સામે છે, છોકરાઓને મૂકવા માટે તકલીફ એટલી પડે છે, પડે છે માણસો એટલા. હું સામે રહું છું, સમજ્યા? રોજ 6 કેલબા દેવીની વાળા નાખવા આવે છે. દેવીની વાળા 6 કેલબા રોજ નાખવા આવે છે.
ત્રણ એપાર્ટમેન્ટ આવે નામ દ્યો.
હા, એપાર્ટમેન્ટ વાળા સામે હું નજરની સામે હું જોઉં છું.
ત્રણ એપાર્ટમેન્ટ આવે, લક્ષ્મણ ધારા પાછળનો.
હા, અને આ બધા છ આ બધા રોડ નાકાના પાસ થયેલા છે, તો એના પૈસા ગયા ક્યાં તો પછી?
હાલો, જો આ સભારિયા સ્કૂલ છે, બરાબર? નાના નાના બાળકોને હાલવા ચાલન બહુ મુશ્કેલી પડે. પછી મોટા બે ચાર પડ્યા છે અહીંયા, એનો પ્રશ્ન હલ થવો જોઈએ બધાયનો. અને અહીંયા બધે કેટલો કચકાણ છે એ કોઈ જોતું નથી, અમને ખાલી મૂકીને વયા જાય બધા.